ઉમરા પોલીસ સ્ટેશનમાં નામદાર કોર્ટના આદેશથી નોંધાયેલા ખોટા સરકારી સિક્કા મારી બોગસ સોલવન્સી સર્ટિફિકેટ ઊભું કરી કોર્ટમાં જામીન મેળવવા માટે રજૂ કરેલા ખોટા દસ્તાવેજોના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત. સુરત શહેરનાઓએ નામદાર કોર્ટમાં જામીન મેળવવા માટે ખોટા સોલવન્સી સર્ટિફિકેટ બનાવી રજૂ કરનાર આરોપીઓ, જામીનદારો વિરુદ્ધમાં શહેરના તથા રાજ્યના અન્ય પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ દાખલ થયા હોય તેવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપી, જે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન અને એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. સૂચના અન્વયે એસઓજીના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન assistant head constable Jitendrasinh Pravinsinh, assistant police constable Hitendrasinh Ghanshyamsinh નાઓને મળેલ બાતમીને આધારે અમરોલી કોસાડ નાથરા નાયરા પેટ્રોલ પંપની સામેના રોડ ઉપરથી આરોપી જાવેદ ખાન ઉર્ફે બલ્લી લંગડો હુસેન ખાન પઠાણ, ઉંમર 36, રહેવાસી H2 building number 138 B 20, Kosad આવાસ, અમરોલી સુરતવાળાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી અમરોલી પોલીસ સ્ટેશનમાં પ્રોહીના ગુનામાં જેલમાં હોય 15/10/2024ની કોર્ટના હુકમ મુજબ સોલવન્સી સાથે 1 લાખ જામીન માટે પોતે તેમજ જામીનદાર નાઓને એકબીજાની મદદગારી કરી ખોટું અને બોગસ સોલવન્સી સર્ટિફિકેટ ઊભું કરી તેમાં ખોટા બોગસ બનાવટી સરકારી સિક્કા મારી ખોટા સોલવન્સીને સાચા તરીકે કોર્ટમાં ઉપયોગ કરવા માટે રજૂ કરી ગુનો કરેલાનું જણાઈ આવતા નામદાર કોર્ટના આદેશ મુજબ કોર્ટના સરકારી ક્લાર્ક નાઓને મારાને જામીનદાર જાદવ રમેશભાઈ વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા તેમાં પોતાનું નામ આવેલાનું અને પોલીસ તેને શોધતા હોવાનું માલુમ પડતા પોતે સુરતથી નાસી જવાની ફરાકમાં હોવાની હકીકત જણાવી હતી.